આવતીકાલથી રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી મોરારી બાપુની ભાગવત સપ્તાહની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે સપ્તાહ દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેના માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એક સાથે પચાસ હજારથી પણ વધુ લોકો પ્રસાદ લઈ શકે તેવું આયોજન કરવામાં આવ્યું. નવ દિવસમાં સત્યાવીસો મણ લાકડું રસોઈમાં વાપરવામાં આવશે. આ પ્રસાદમાં બે હજાર કિલોથી પણ વધુ ઘીનો ઉપયોગ કરવામાં આવશે. રસોઈ ઘરમાં હજારથી વધુ પણ સ્વયંસેવકો સેવા બજાવશે.
સદભાવના વૃદ્ધાશ્રમનું જે નવું સંકુલ રાજકોટમાં આકાર લેવા જઈ રહ્યું છે, ત્રીસ એકરની વિશાળ જગ્યામાં આશરે પાંચ હજાર વૃદ્ધો સમાઈ શકે એવું ચૌદસો રૂમવાળું ભવ્ય વૃદ્ધાશ્રમ જ્યારે આકાર લેવા જઈ રહ્યું છે, ત્યારે તેના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની રાજકોટમાં રામકથાનું આયોજન છે, જે અંતર્ગત ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. આશરે પચાસ હજાર લોકો ભોજન લઈ શકે રોજે રોજ, તેની સંપૂર્ણ રીતે તૈયારી પૂરી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો એમ માનવીના માથાળા જેટલા ઊંડા ચૂલા, જેમાં કુલ મળીને નવ નવ દિવસમાં સત્યાવીસો મણ લાકડું વપરાશે. આ સિવાય એકી સાથે આ તમામ ભક્તજનોને પ્રસાદ આપી શકાય એ માટેની તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે, જેમાં અનેક પ્રકારનું અનાજ, કરિયાણું, તેલના ડબ્બા આશરે બે એક હજાર જેટલા, ચોખ્ખું ઘી, આ બધી વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. રસોઈના જે મિત્રો કરવાના છે એની વાત કરીએ તો આશરે ચારસો જેટલા રસોઈમાં અંદર રસોડામાં કાર્યરત કાર્યકર્તાઓ હશે અને પીરસનારની વાત કરીએ તો આશરે છસો જેટલા કાર્યકર્તાઓ રસોઈ ભોજન પ્રસાદ ભાવથી પીરસતા હશે. તો રાજકોટની જનતાને અપીલ છે કે આ રામકથામાં કથા શ્રવણ કરવા માટે પધારે અને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરીને જ અચૂક ઘરે જાય.